કવિ દલપતરામનું અર્વાચીન પદ્ય છે. એટલું બધું અર્વાચીન એક કવિતા છે કે તમે એને કોઈ પણ સંજોગોમાં, સ્થિતિમાં વાંચો તો તમને એવું લાગે કે આ ઘટના સાથે આ બહુ જ બંધ બેસતું છે. એમણે કહ્યું હતું કે પૂરી એક અંધેરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી ને ટકે શેર ખાજા. જ્યારે કશું જ સારું ને ખરાબ વિવેકથી ન વેચાય, શિક્ષાનું મહત્વ ન હોય, બધું જ વેચાવા માંડે કોઈ પણ સ્થિતિમાં, ત્યારે જે સ્થિતિનું નિર્માણ થાય કદાચ આપણે એને કહેતા હોઈશું પૂરી એક અંધેરી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બધાનો વેપલો, બધાનો વેપાર. ગુજરાતી એ વેપારી પ્રજા છે, પણ એ શિક્ષણનો એ ધંધો કરતી થઈ ગઈ તો એનો જવાબ ના છે. ગુજરાતી એ પ્રકારની વેપારી પ્રજા નથી. એટલે ગુજરાતમાં વર્ષો પહેલાંથી, એટલે સદીઓથી વેપારનું બહુ મહત્વ રહ્યું છે, પણ ગુજરાતમાં શિક્ષણ નહોતું વેચાતું. ગુજરાતમાં સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે મહાજનોએ જે કામ કર્યું, એમણે એટલું બધું દાન આપ્યું, એટલી બધી સંસ્થાઓ શરૂ કરી અને એમણે ખૂબ પ્રયત્ન કર્યો કે શિક્ષણનું સ્તર ઉપર આવે. પણ એના પછી ધીરે ધીરે સરકારો બદલાતી ગઈ, સમાજ બદલાતો ગયો, માણસમાં સ્વાર્થ એટલી હદે ઘૂસ્યો કે બની શકે બધું વેચી કાઢવું છે. આ પ્રકારનું પીટીસી કોલેજનું એક કૌભાંડ સામે આવ્યું. એમ પણ કેટલા લોકો પીટીસી કરે છે હવે સવાલ છે, પણ જે કરે છે એમાં મેનેજમેન્ટ કોટામાં બે લાખ રૂપિયાની ફીઝની વાત આવી. એક સ્ટિંગ ઓપરેશન યુવરાજસિંહ જાડેજાએ બહાર પાડ્યું છે અને સ્ટિંગ ઓપરેશનમાં જે વ્યક્તિ બે લાખ રૂપિયા લેવાની વાત કરે છે અને ડિસ્કાઉન્ટમાં દોઢ લાખ રૂપિયાની પણ વાત કરે છે, કહે છે કે એક લાખ રૂપિયા તો મારે ઉપર અધિકારીઓને આપવાના હોય છે. તમારી પાસેથી લેવામાં આવતી કોઈ પણ વસ્તુમાં જે પેલું મિસેલેનિયસ એમ એક્સ્ટ્રા જે ચાર્જ લેવામાં આવે છે, એ એક્સ્ટ્રા ચાર્જ કરપ્શનનો હોય છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ આપી રહ્યું છે અને પછી એનું એ ભોગ પણ બની રહ્યું છે. એ વ્યક્તિ કે જેનું સ્ટિંગ ઓપરેશન થયું છે પોતે પીડિતની જેમ કહી રહ્યો છે કે તમે પીટીસીની શું બે લાખની વાત કરો છો, તમારે આ પ્રકારની સર્જરી મેનેજમેન્ટ કોટામાં જવું હોય તો બે કરોડ રૂપિયા છે, અહીંયા આટલા લાખ રૂપિયા લાગે છે, પીટીસી તો ખાલી બે લાખ રૂપિયામાં થાય છે. પીટીસી કર્યા પછી સરકાર એની ભરતી નથી કરતી, નોકરીઓ નથી મળી રહી, એ બધી વાતો તો બહુ અલગ છે, પણ કરવા માટે જે સિસ્ટમમાં કરપ્શન ઘૂસ્યું છે અને જે રીતે ડિગ્રીઓ અને નોકરીઓ અને બધું વેચાતું મળવા માંડ્યું છે, એ જોતા પ્રશ્ન એ છે કે ડિગ્રીઓ વેચાતી લીધા પછી ને નોકરીઓ વેચાતી લઈ લીધા પછી બાળકોને શું ભણાવવાના આ લોકો? સ્ટિંગ ઓપરેશન પહેલાં જોઈએ અને પછી જે એના પર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એ સાંભળીએ.
તો પછી મેં એ લોકોને કીધું કે તમે એમઓયુની એક કોપી મને મોકલવાના હતા, તો એ લોકોએ ખાલી ફોનમાં એક એમને કોપી મોકલી.
મોકલી બી નહીં, પૂછ્યું બી નહીં,
પછી અમે ઝૂમ કરી કરીને વાંચ્યું, તેમાં લખ્યું કોલેજના તમામ નિર્ણયો અમને પૂછ્યા વગર નહીં લેવા, કોલેજના નફામાં અમારો કાયમ માટે પચાસ ટકા ભાગ.
એવું બધું લખાયેલું. કાયમ માટે અનિશ્ચિત મુદત,
ઓહો, એ કોને કરાવડાયા હતા?
કોણ આપે છે? આ ગૌરાંગભાઈ
લોકમાન્યના આચાર્ય છે.
આ જે ચાર જણા તમને મળવા આવ્યા તે લોકો?
ત્રણ જણા. હા,
હા, એ એટલે સુપ્રીમમાંથી અમે તમારો લઈ આયા, સાડા ત્રણ લાખ ફી તો ખરી જ, પણ એમણે અમને આવી રીતે નસ દબાઈ
ઓહો હો, એટલામાં. હા.
ફી ને કે રૂપિયા લીધો નહીં, અડધી નહીં લીધો. પણ હવે આમ બેઠો તો આપ ડેલી ઓફિસમાં બેઠા હતા, આમ બેઠો, પાંત્રીસ લાખ આપવા પડશે તમારે મને.
કે પાછ
મેં કીધું એટલું તો ઉઘરાણું બી નહીં આવવાનું, પાંત્રીસ લાખ ક્યાંથી આવવાનું પહેલા વર્ષમાં?
એટલે આવી બધી વાત.
તો છે, આ સત્ય હકીકત કહીએ.
બાસઠ છોકરીઓ, આપણે એક લાખ લે કે સર બાસઠ લાખ આવે આપણી પાસે. એમાં શિક્ષકોનો પગાર આપણે ગણીએ તો એ વીસ લાખમાં એ ગયું. આ યુનિફોર્મ ને આ સાહિત્યનું એનું આપણે ધારો કે દસ પાંચ હજાર એમાં જાય.
બધું જ બેન્ચ, આ તે
પછી પ્રવાસ કરાવું છોકરીઓને એમાં પાંચ જાય. ધારો કે ત્રીસ તો પહેલા વર્ષના એમાં જતા રહ્યા, બીજા વર્ષના ત્રીસ જાય, એમાં જે ચાલીસ બચે એમાંથી મને કે તમારે મને પૂરેપૂરા ચાલીસ આપી દેવાના, પછી કે પાંત્રીસ આપજો.
પાંત્રીસ,
મેં કીધું સર તમે તમારા પચાસ ટકા લખી તમને વીસ આપવાના ને? બોલે કે નહીં, એ મારે નહીં જોવાનું, તમે ક્યાંથી ખર્ચો કરો
પાછું મેનેજમેન્ટ અલગ,
કે મેનેજમેન્ટની કે સીટ હું લાવીશ બધી. જો સર તમને એ આ મને શરૂથી કીધી કે આ ફેંકણીઓ છે કે હું તમને પાંચ લાખ લે કે સીટો લાવીશ, તમારે કે નહીં ભર, અમે નહીં ભરી સર.
એક સીટ નહીં લે. આ ફેંકણી હશે, જુઠ્ઠો છે.
પછી આપણે આ ત્રીસ તારીખે આવી ગઈ ત્યારે કહે છે કે ત્રણ લાખ લેવાના મેનેજમેન્ટના. પછી હવે કહે છે ના, કોઈ કોલેજમાં આચાર્ય છે.
એટલે કોઈ પત્રકાર હે ભાઈ?
હા, ત્રીસ તારીખે, ઠીક છે, એ પછીની વાત સર આપણે કહું.
બધાને, બધી કોલેજોને આવી રીતે.
પ્રથમ બે લાખમાં પીટીસી એડમિશનનો થતો વેપલોની વાત કરીએ તો કુશાગ્રા લતાબા સ્ત્રી અધ્યયન મંદિર જીવનકથા કુજાડ ખાતે આવેલી, એટલે કે તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી જે સંસ્થા છે પીટીસી સંસ્થા, એમાં જે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા થઈ, એ ઓફલાઈન એડમિશન પ્રક્રિયા બાદ જે ઉમેદવારો હતા તે ઉમેદવારોએ ફી ભરી દીધી, તે ઉમેદવારોએ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટ આપી દીધા. આ ફીની રસીદ જોઈ શકો છો. ત્યારબાદ આ કુશાગ્ર જે લતાબા સ્ત્રી અધ્યયન કેન્દ્ર છે તેમના જે ટ્રસ્ટી શ્રી છે એ રાજેશ વર્મા, એ ટ્રસ્ટીશ્રીએ ઉમેદવારોને રૂબરૂ બોલાવ્યા અને રૂબરૂ બોલાવી તેમની પાસેથી બે લાખ રૂપિયાની માંગણી કરી કે ભાઈ તમને મેનેજમેન્ટ કોટાની અંદર આ એડમિશન આપવાનું છે તો તમારે બે લાખ રૂપિયા આપવા પડશે, જે વિડીયો નંબર બે ની અંદર તમે જોઈ શકશો. અને જે બે લાખ રૂપિયા માંગવામાં આવ્યા ત્યારે એ ટ્રસ્ટીએ એ વિડીયો નંબર ત્રણ ની અંદર તમે જોઈ શકશો તેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી એ એક લાખ રૂપિયા પહોંચાડવાના રહેતા હોય છે. એટલે કે આ જે બે લાખ રૂપિયા આપવામાં આવે છે એમાંથી એક લાખ રૂપિયો એ શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી પહોંચાડવાના રહે છે, એવો વિડીયો નંબર ત્રણ ની અંદર એ દાવો કરવામાં આવ્યો છે ટ્રસ્ટી.